મિત્રો, તમારું સ્વાગત છે dwarkesh welding વર્ક યુટ્યુબ ચેનલમાં. આ છે આપણે ઓટોમેટીક ઓરણી જોઈ રહ્યા છે, એની બનાવટ છે ભગવતી એગ્રો ઇન્ડસ્ટ્રી જસદણ. એના નંબર અને એવું આપણે આપશું છેલ્લે, આપણે જોજો આ વિડીયો જોતા રહેજો. આમાં એના નંબરને એડ્રેસને બધું આપશું અને ડિસ્પ્લે ઉપર પણ એના નંબર બતાવવામાં આવશે. જો આવા જ વિડીયોની માહિતી તમે મૂકવા કે શેર કરવા માગતા હોય તો અમારા વોટ્સઅપ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, એના ઉપર ફોન કરો. આ જે ઓરણી તમે જોઈ રહ્યા છો એ ભગવતી એગ્રો ઇન્ડસ્ટ્રી જસદણની બનાવટ છે. તો એના નંબર અને એવું આપેલું છે છેલ્લે આપણે, તો તમે એના ઉપરથી એનો કોન્ટેક કરી શકો છો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એનો એડ્રેસ છે સ્ટેશન રોડ, ચંદ્રકાંત ટોકીઝ પાસે, જસદણ. જો આ તમે જોઈ શકો છો, એનું કાર્ડ છે આ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ.